અરવલ્લી રામ મંદિર પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા પ્રસંગે સાઠંબા નગરે રામધૂન યાત્રા સાથે હનુમાન ચાલીસાનો કાર્યક્રમ યોજાયો. પૂરું ભારત વર્ષ આતુરતાથી રાહ જોઈ રહ્યું હતું, એ ધન્ય ઘડી આવી. ભવ્ય શ્રી રામ મંદિરના પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા પ્રસંગની પૂર્વે સાઠંબા નગરમાં રામ ભક્તો મોટી સંખ્યામાં એકત્ર થઈ રામધૂન અને નગરયાત્રા યોજી હતી. જય શ્રી રામના નારા સાથે સાઠંબા નગર ગુંજી ઉઠ્યું હતું. રામધૂન સાથેની નગરયાત્રા બાદ રામ ભક્તો દ્વારા સંકટમોચન હનુમાનજી મંદિર, મહાકાળી ચોક, સાઠંબા ખાતે હનુમાન ચાલીસાના સમૂહ જ્ઞાનનું આયોજન કરવામાં આવ્યું હતું. સ્ટોરી બાય જગદીશ સોલંકી, અરવલ્લી, Maa News.
લોન પર ફોન. 15 વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ. દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો, ફ્રીજ, TV, washing machine. ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ, સંતોષી માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ, આભા હોટલ નીચે, પેટ્રોલ પંપ સામે, ભુજ. તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એપ્લાયન્સીસ.